ઓલરાઈટ ગુજરાતી, સો કેમ છો? I hope તમે બધા સારા જ હશો ને આપણા જે વિડીયો જોતા બધા સારા જ હોય. તો ગાઈસ, આજે અમે આવ્યા છીએ પાછા રાત્રે બેનેસ્ટેન્ડ. લાસ્ટ ટાઈમ જે મેં વિડીયો નાખ્યો હતો એ તો આપણો પાનવાડો અને હું આવ્યો હતો શાહરુખ ખાનના બંગલે. તો આજે આવ્યો છું હું રાતનો વ્યૂ જોવા માટે આપણું બેનેસ્ટેન્ડ. તમને બતાવું કે રાતનું વ્યૂ કેવું છે. ચલો જઈએ, મળીએ આપણે બેનેસ્ટેન્ડ. તો ગાઈસ, તમને કહી દઉં કે રાતનો વ્યૂ કેવો હોય છે, ત્યાં રાતમાં શું મજા આવે છે તમને કહું છું. એટલી મસ્ત પબ્લિક, જોરદાર, અને સામે દરિયો, બધી પબ્લિક છે અને રાતની મસ્ત મોજ કરીએ છીએ. કારણ કે બહુ દિવસથી આવું હતું અને આવવા મળતું નહોતું, પણ આજે હું ફાઇનલી નીકળી ગયો. બહુ મજા આવે છે, મતલબ કે રાતનો વ્યૂ જોવાની બહુ મજા આવે છે. હું તમને દરિયામાં જઈને બતાવું, મતલબ દરિયાના કિનારે જઈને બતાવું કે શું છે ત્યાંનું. એ તમને કહી દઉં કે રાતની પબ્લિક કેટલી છે. આજે કંઈક 8-9 વાગ્યા હશે, પણ પબ્લિક ફૂલ છે, ઘણી પબ્લિક છે. તો આપણે હજી ત્યાં જવું છે, પણ ત્યાં પછી જશું. પણ પહેલાં તો જે અહીંયાથી હું જાઉં છું એ તમને બતાવું. અને બીજું તમને બતાવું કે અહીંયા કંઈ રાતના તમે આવો ને તો તમને ક્યાં ગોલ્ડન મેન જોવા મળે. આમ જો, આ ગોલ્ડન મેન છે, જે મતલબ આમને આમ એકદમ સ્ટેચ્યુ બનીને ઊભો રહે. તો તમે જ્યારે બી આવશો ને તો મને આ વસ્તુ, આ માણસ જોવા મળશે. તો રાતે તમે જ્યારે આવો ને ત્યારે તમે જોવા મળે છે. અને કેટલી પબ્લિક જોઈ રહી છે, ફૂલ પબ્લિક જોઈ રહી છે. તમે રાતના 9 વાગ્યાથી લઈને 12 વાગ્યા લગી આવો ને તો તમને આ ગોલ્ડ મેન જોવા મળે. તો તમે જોઈ શકો છો આપણા ગોલ્ડ મેનને. તો તમે જ્યારે બી આવો, એ સોરી, જ્યારે બી આવો તો મતલબ અહીંયા આવજો અને ગોલ્ડ મેનને મળજો.
અહીંયા સામે ફોટો બેકાર થતો યાર.
મતલબ માણસો પૈસા કમાવા માટે બધું કરે છે એમ. અને અહીંયા બધા કપલ્સ લોકો હોય છે અને મતલબ રાતનું કંઈક આવું જ સીન હોય છે, પણ બધા એકદમ શાંતિથી બેઠા હોય છે. જો ત્યાં છે, ત્યાં એકદમ દરિયો છે અને વ્યૂ કંઈક આવો હોય છે રાતનો, આવો વ્યૂ હોય છે કંઈક. અને બધી પબ્લિક ત્યાં ગોલ્ડન મેન છે એને જોવે છે અને એકદમ આ રાતનો વ્યૂ આવો હોય છે કંઈક. તો હવે આપણે જઈએ થોડાક આગળ અને જઈએ એકદમ પાણીની વચ્ચે કે ત્યાં આપણને શું જોવા મળે છે. ખાસ તો મારા વિડીયોમાં ક્વોલિટી નહીં આવે because થોડીક લાઇટ ઓછી છે, મતલબ અહીંયા આવે એટલે લાઇટ ઓછી જોવા મળે, એના હિસાબે આપણનું એકદમ સારું વ્યૂ નહીં આવે, પણ તો આવશે.
બરાબર? તો ગાઈસ, તમને હું એમ કહેતો હતો કે એક અહીંયા એક કોમન વાત છે, શું ખબર હે? અગર આપણે દેશમાં બ્લોગ બનાવતા હોય ને તો આજુબાજુના બધાય તમને જોવે, જેટલા હોય ને એ આજુબાજુના બધાય તમને જોવે. પણ અહીંયા જો કોઈ મારી સામે જોવે છે? કોઈ નહીં, કોઈ નહીં. એનું શું કારણ ખબર હે? અહીંયા બ્લોગ બનાવે એટલે એકદમ કોમન, મતલબ કોઈ નોટ કરે જ નહીં તમે શું કરો છો શું નહીં, બધાને એમ કે નોર્મલી બ્લોગ બનાવે છે એમ. એટલે એકદમ કોમન છે અહીંયા બ્લોગ બનાવવું, કારણ કે આ સિટી જ એવી છે યાર, સમજ્યા? એટલે અહીંયા એકદમ કોમન હોય છે. તો મને એવું લાગે છે કે આ પાણીમાં થોડુંક આપણે જાય જેવું છે, તો ચલો જઈએ પાણીમાં અને જોઈએ ત્યાં અંદર. ગાઈસ, મને જવાનું મન થાય છે અંદર, તો આપણે જઈએ અંદર. ચલો જઈએ. 1 2 3 અને 4. ગાઈસ, એક બીજી વાત કહું તો મને આ પાણામાં ખાસ ધ્યાન રાખવાનું હાલવા ટાઈમે, કારણ કે આમાં આપણો પગ બી મચકડાઈ જાય. હવે જવું છે આપણે પાણીમાં, પણ ઓલી સાઈડ કઈ રીતે જવું ખબર નહીં પડતી, કેમ કે ચારેકો પાણી જ છે સાલું. તો જવું તો આપણે જવું કઈ રીતે? ગાઈસ, ચારેકો પાણી છે પણ તો જવું તો જવું કઈ રીતે ખબર નહીં, પણ જવું છે ત્યાં કઈ રીતે જવું યાર? પાણીનો વ્યૂ વધારે જ છે એટલે જવું છે ઓલી બાજુ, પણ જવાતું નથી. પણ કંઈક ટ્રાય કરું. પાણી અંદર ખબર નહીં મારો વિડીયો કેવો આવે છે, મને કંઈ ખબર નથી. થોડી ક્વોલિટી ડાઉન થઈ જાય છે કારણ કે નાઇટનો પ્રોબ્લેમ છે એ હિસાબે, પણ વાંધો નહીં, શાયદ તો આપણને ત્યાં પહોંચી જશું. અને ફાઇનલી આપણે પાણીની બાજુમાં આવી ગયા. આ આપણું પાણી છે, આ ફૂલ દરિયો છે, આખો આખો દરિયો જુઓ. અને રાતના ઓટલા સુધી પાણી જાય છે, એટલે રાતના અહીંયા પબ્લિકને અલાઉ કરતી નથી. મતલબ જે પોલીસવાળા હોય એ આવે અને માણસને બહાર ફેંકી જાય છે કે ભાઈ બહાર નીકળો, રાતના અહીંયા ના રહેવાય. અને બીજું તમને કહું, અહીંયા નીલ વધારે છે, જે ગુજરાતીમાં કે નીલ, પાણીમાં નીલ હોય ખબર હે, એ નીલ વધારે છે. આમ જો હું બહાર નીકળું છું કારણ કે પાણી વધારે આ બાજુ આવે છે ભાઈ, આપણને આપણો જીવ ઘણો વાલો છે એટલે આપણે ડૂબવું નથી. તો હવે હું પાણીથી બહાર નીકળી ગયો છું ને હવે હું જઈશ ઓલી બાજુ, કારણ કે એકદમ એમ પણ ઘણા પાણા છે અને જો આ પગ પગ આપણો આવી ગયો ને તો પગ પગ ભંગાઈ જશે, એટલે આપણે નીકળી જઈ બારા.
પણ ખરેખર મજા આવી એમ, ત્યાં જઈને આવ્યા ને બહુ મજા આવી એમ. તો ગાઈસ, હું પાણીથી બહાર આવી ગયો, મતલબ દરિયાથી બહાર આવી ગયો છું, કારણ કે ઘણું બધું પાણી આ બાજુ આવે છે અને નકરી નીલ છે, તો પગ પગ આપણું મતલબ ત્યાં લસકી જવાનો ચાન્સ રહી શકે છે અને આપણે ત્યાં પડી જઈએ તો આપણું કાં મોબાઈલ ખરાબ થાય કાં આપણું માઇક ખરાબ થાય, એટલે હું બહાર નીકળી આવ્યો છું. પણ ગાઈસ, દરિયો એકદમ ફૂલ જોશમાં છે, ફૂલ એટલે એકદમ ફૂલ જોશમાં. ગાઈસ, હું એટલું બધું બોલું છું ને તો એ મારો અવાજ નથી આવતો. એનું કારણ એ છે કે પાણીનો વે આ તરફ છે એટલે મારો બધો અવાજ ખેંચી જાય છે. પણ મને બહુ લાગી છે ભૂખ અને આપણા ગુજરાતમાં ખબર મકાઈનો ડોડો હોય, તેવો જ ડોડો, મતલબ એ જ ડોડો અહીંયા છે. તો મને ખાવાનું થયું છે મન, તો આપણે ખાઈ લઈ ડોડો. એ અંકલ, એક ડોડો બનાવો. હા, એક બનાવો. હા, એક. કારણ કે મોસમ એટલું મસ્ત છે, જોરદાર છે અને પ્લસ દરિયો કિનારો છે, એટલે આ બધી વસ્તુ ખાવાની એમ એમ મજા આવે અને પ્લસ વરસાદનું મોસમ છે એટલે ઓર મજા આવે. તો ખાઈ લઈએ આપણે મકાઈનો ડોડો. જો ગાઈસ, કેવી રીતે મસ્ત ગરમ ગરમ બને છે. એ ભાઈ તો બીજાને આપવા ગયા, મારે ખાવો હતો અને ભાઈ બીજાને આપવા ગયા. ભાઈ, આવું ના હોય ભાઈ, આ તમે ખોટું કર્યું હો, આ તમે બહુ ખોટું કર્યું. તો વાંધો નહીં ભાઈ, હવે આપણા માટે આ બને છે. તો ગાઈસ, આપણો મસ્ત ડોડો રેડી થઈ ગયો છે. અડધો ખાઈ ગયો ને અડધો મેં બહાર ફેંકી દીધો, કારણ કે પડી ગયો હતો એટલે મેં ફેંકી દીધો. પણ બહુ મજા આવે છે અને સ્વાદ તો બહુ જ મસ્ત છે, જોરદાર. તમે વિચારો, આ દરિયો, બાજુમાં આવી ઠંડી પવન અને પ્લસ આનો ગરમ ગરમ ડોડો હોય, તમે વિચારો કેટલી મજા આવતી હશે. જોરદાર મજા આવે છે મને. પ્લસ આ મોસમ, મજા આવી. અને ગાઈસ, આવું જે દરિયો હોય ને, તે હમણાં જે એક નવું સોંગ જે નીકળ્યું છે સમંદરનું, એ મારે ગાવાનું બહુ મને મન થયું છે આવો દરિયો જોઈને. તો આપણે ગાવું હોય તો કેવું કહેવાય ખબર હે? કે તું મારો દરિયો ને કાંઠો હે તું, તું આખો દરિયો ને છાંટો હે તું, તારી નજર છે દર્દનું મલમ, દિલમાં ફસાયેલો કાંટો હે તું. ગાઈસ, બધી પબ્લિક મારા સામે જોવે હરી, ભાઈ શું ગાય છે રે? પણ વાંધો નહીં, જે ગાતા હોય આપણને સારું લાગ્યું.
આપણો અવાજ એટલો કે સારો નથી, પણ આ તો ખાલી થોડુંક મસ્ત મોસમ થાય અને આપણને મજા આવે એટલે ગાઈ લીધું, ઠીક છે. હા, પણ હા, તમને કેવું લાગ્યું એ તમે જરા કમેન્ટમાં કહેજો. ભાઈ, હું હવે કરું છું વિડીયોને એન્ડ, કારણ કે આમ નામ કરશું તો વિડીયો થઈ જશે ઘણો લાંબો, પછી મજા આવશે નહીં. તો હવે હું કરું છું વિડીયોને એન્ડ. વિડીયો તમને સારો લાગ્યો હોય છે, સારો લાગ્યો તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો. મળી આવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી રાખજો તમે તમારું ધ્યાન, તમારા માતા પિતાનું ધ્યાન. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય માતાજી.